આજ મેઘનગરની માલપા આખ્યાન ભજવવા માટે પધાર્યા હોય બાપ. પણ જાજી વાત નથી કરવાની. આયા સગુણાબેનના ચાર મંગળ વર્તાવે, એમાંથી એક મંગળ ખાલી ન જાય એનું ખાસ કરી ધ્યાન રાખજો. કારણ કે આયા જે કઈ પૈસા આવશે, આયા કઈ ફંડ ફાળો આવશે, આયા તમે 5-25 નું દાન કરશો, એ બધું દાન, એ બધું નાણું ધર્માદાની માલપા વાપરવાનું છે. ધર્માદાની માલપા કેવા જાવ એટલે કે કોઈ ગરીબ માણસની દીકરી હોય, મા બાપ વગરની દીકરી હોય, જે કોઈ ન એકતા હોય, એનું આ મંડળ મામેરું ભરવામાં આવે છે. મારો બાપુ, જે કઈ પૈસા આવે ધર્માદાની માલપા જે ગરીબ દીકરી હશે એનું મામેરું ભરવામાં અહીંયા આવશે અને અહીંયા લગી આવી દાન કરજો. દાન કરવામાં પાછી પાની ન કરતા બાપ. હે તમારા મઠમાં બેઠેલી તમારી કુળદેવી, તમારા બાપ દાદાનો વ્યવહાર તમે જેને નિવેદ કરતા હોય એને ઈ જે કુળદેવીને માનતા હોય અને અત્યારે કળજુગનો રાજા મારી મેલડીને માનતા હોય તો અહીંયા લગી આવી દાન કરજો. દાન કરવામાં કોઈ પાછી પાની કરતા નહીં. અહીંયા કરેલું દાન, અહીંયા આપેલો ફંડ ફાળો કોઈનું કાંઈ જાતું નથી સાહેબ. અહીંયા તમે દાન કરો અને મારો રણુજાનો રામ કે ઉપર બેઠો, જો મારી ચોપડીના પાનામાં તમારું દાન ન લખું તો મારો નોંધારાનો આધાર ન હોય બાપ. એ મારા રણુજામાં બેઠેલા મારા રામાપીરને માનતા હોય તો અહીંયા લગી આવી દાન કરજો. ભાઈ વગરની બેન છે અને એમ થાય કે અમને મજા આવે તો તમારા માતાજીની ફરમાશ આપજો, તમારી ફરમાશ અહીંયા પૂરી કરવામાં આવશે. મારી મેલડીના નામ ઉપર 101 રૂપિયા આવે છે. ખૂબ ધન્યવાદ. જેને ફરમાઈશ દેવી હોય ફરમાઈશ આપજો. એનથી મજા આવે તો અહીંયા આપણે છૂટાની વ્યવસ્થા રાખી છે. છૂટા ઉડાડી ઘોર પણ કરી લેજો. મારો બાપુ આજ ભેગા મળ્યા છે, આનંદ કરી લેજો.